નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Freedomlife માં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાના છીએ કે જ્યારે અત્યારે શિયાળાનો અંત હોય અને ઉનાળાની શરૂઆત થઈ રહી હોય ત્યારે ઘણા બધા લોકોને છે ને ગળામાં કફ જામી જાય, છાતીમાં કફ જમી જાય. ઋતુ જેમ જેમ બદલાતી હોય ત્યારે ઘણા બધાને એલર્જીક રીતે ગળાની અંદર, છાતીની અંદર કે નાકમાં કે મગજમાં જેને કફ જામી જતો હોય, જેને ખૂબ ઉધરસ આવતી હોય, ગળફા નીકળીને કફ નીકળતો હોય, તો એની માટેનો આજે હું તમને એક એવો બેસ્ટ જબરજસ્ત પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું, જે આપ કરશો આપનો ગળામાં જામેલો કે છાતીમાં જામેલો કફ છે બે જ દિવસમાં બહાર કાઢીને ફેંકી દેશે અને ક્યારેય કફ તમને થશે નહીં. તો મિત્રો, આ પ્રયોગ હું તમને બતાવું એ પહેલા તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકો પણ આનો લાભ લઈ શકે. તો મિત્રો, ખાસ આપણે વાત કરીએ કે જ્યારે અત્યારે જે લોકોને કફ જામી જતો હોય, ગળામાં કફ થઈ જાય, ઉધરસ આવતી હોય, છાતીમાં કફ ચોંટી ગયો હોય, કફ ગળફાની રીતે બહાર આવતો હોય, તો ત્યારે તમારે કેવો પ્રયોગ કરવો જોઈએ? તમને એક એવો રસોડાનો ઘરેલું ઘરગથ્થુ જ ઉપચાર તમને બતાવવા જઈ રહ્યો છું, જે તમે માત્ર 3 દિવસ કરશો તમને ખૂબ જ ફાયદો એમાં થશે. તો ખાસ આપણે અત્યારે જોઈએ કે જ્યારે તમને કફ જામે ત્યારે તમારે બે પ્રયોગ કરવાના છે. પહેલો પ્રયોગ તમારે રાત્રે સૂતી વખતે કરવાનો છે. તમારે બજારમાંથી ડાળિયા લઈ આવવાના છે. ચણાના ડાળિયા હોય તે ડાળિયા બજારમાં તમને દુકાનેથી મળી રહેશે. આ ડાળિયા તમારે લાવવાના છે. ડેઈલી રાત્રે સૂતી વખતે એક મુઠ્ઠી ભરીને આ ડાળિયા ખાઈ જવાના છે. મિત્રો, ખાસ યાદ રાખજો કે આ ખાધા પછી તમારે પાણી પીવાનું નથી. જેમાં પછી કલાક પછી તમે જ્યારે સૂતા હો ત્યારે તમારે આ ડાળિયાનો પ્રયોગ કરવાનો છે. આ પ્રયોગ તમે લાંબો સમય સુધી સારો શરૂ રાખી શકો. તમારો કફ છે ધીમે ધીમે બહાર નીકળવા લાગશે. ત્યાર પછી તમારે દિવસે હળસેકું નરમ ગરમ પાણી પીવાનું છે. આ પાણી તમારે થોડું થોડું ગરમ પાણી આખો દિવસ પીધે રાખવાનું છે. તો મિત્રો, આ એક પહેલો પ્રયોગ. તો બીજો એક એવો જ અક્ષીર ઉપાય છે જેની અંદર તમારે આદુનો પ્રયોગ કરવાનો છે. મિત્રો, તમારે અડધો એક ઇંચ જેટલો આદુનો કટકો લઈ લેવાનો છે અને આ આદુ છે એને તમારે ચાવણીની મદદથી ચીની નાખવાનું, ઝીણું ઝીણી પેસ્ટ જેવું બનાવી નાખવાનું છે આદુને. અને એની અંદર અડધીથી પોણી ચમચી જેટલું મધ, દેશી મધ મળે તો એ ઉત્તમ છે, એ મધ મિક્સ કરી દેવાનું છે. એટલે અડધી ચમચી આદુની પેસ્ટ, અડધી ચમચી મધ. આ જે પેસ્ટ તમે બનાવો છો એ પેસ્ટ તમારે સવાર અને સાંજ બે ટાઈમ પ્રયોગ કરવાનો છે. મિત્રો, યાદ રાખજો, આદુની પ્રકૃતિ થોડી ગરમ હોય તો જેની પ્રકૃતિ ગરમ હોય તો તેમને આદુનો પ્રયોગ દિવસમાં એક જ વખત કરવાનો, નહીતર બે વખત તમે કરશો તો બેસ્ટ પરિણામ 3 દિવસની અંદર ગળામાંથી કે છાતીમાં જામેલો કફ છે એ નીકળવા લાગશે અને દૂર થઈ જશે. ત્યાર પછી તમે જ્યારે આ આદુ અને મધની પેસ્ટનું સેવન કરો છો તો એની ઉપર તમારે અડધો અડધો ગ્લાસ અથવા થોડો થોડો એક એક કપ જેટલો ગરમ પાણી તમારે પીવું હિતાવહ છે, જે કરવાથી તમારો કફ છે, શરદી છે, ઉધરસ એમાં ખૂબ જ રાહત મળશે. તો મિત્રો આ બે પ્રયોગ તમે કરશો તમને 100% ગળામાં જામેલો, છાતીમાં જામેલો કફ છે દૂર થશે, કાયમ રહેતી શરદીમાંથી પણ તમને ખૂબ જ રાહત મળશે. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મારી સાથે જોડાયેલા રહો અને હા, તમે હજુ ચેનલને સબસ્ક્રાઈબ ન ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.